નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શૈક્ષણિક કરંટ અફેર્સ ટાટ સેકન્ડરી અને ટાટ હાઈ સેકન્ડરી માટે હેતુલક્ષી પ્રશ્નો જોવાના છે. પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ મહત્વના પ્રશ્નો છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, જી શાલા એપમાં એસ એટલે શું? તો જી શાલા એપમાં એસ એટલે વિદ્યાર્થી. પ્રશ્ન નંબર 2, જી શાલા કોમ્પ્યુટરમાં લોગિન કરવા નીચેનામાંથી કઈ વેબસાઇટ પર લોગિન થશે? તો www.gshalaschoolnetindia.com. પ્રશ્ન નંબર 3, ખેલ મહાકુંભ 3.0ની થીમ શું હતી? રમશે ગુજરાત, જીતશે ગુજરાત. પ્રશ્ન નંબર 4, તાજેતરમાં ગુજરાત કેટલી નગરપાલિકાઓને નવીન મહાનગરપાલિકાઓમાં સમાવેશ કર્યો? 9. પ્રશ્ન નંબર 5, મુખ્યમંત્રીને મળતી ભેટ સોગાદને કયા ઉપયોગ માટે લેવામાં આવે છે? કન્યા કેળવણીમાં લેવામાં આવે છે. પ્રશ્ન નંબર 6, તાજેતરમાં ગાંધીનગરમાં આયોજિત પ્લાસ્ટિક મુક્ત શાળા મહોત્સવમાં નીચેનામાંથી કોને World Wide Book of Record Award એનાયત કરવામાં આવ્યો હતો? મુકેશભાઈ શર્મા, વડોદરા. પ્રશ્ન નંબર 7, ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સ 2025માં ભારતનું સ્થાન વિશ્વમાં કેટલામું છે? 38મું. પ્રશ્ન નંબર 8, કેન્દ્રીય મુખ્યમંત્રી શ્રી તથા ઉપસ્થિત 100 મહાનુભાવોના હસ્તે NEP 2020નું ડેશબોર્ડનું લોન્ચિંગ ક્યાં કરવામાં આવ્યું? ગાંધીનગર ખાતે. પ્રશ્ન નંબર 9, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે નીચેનામાંથી કયા જિલ્લામાં 10 લાખ વૃક્ષો ધરાવતા નમો વનનું લોકાર્પણ મુખ્યમંત્રીશ્રીએ કર્યું? મોરબી ખાતે. પ્રશ્ન નંબર 10, અખંડ ભારતના શિલ્પી શ્રી સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ક્યાંથી ક્યાં સુધી સરદાર સન્માન યાત્રાનું આયોજન થયું છે? બારડોલીથી સોમનાથ. પ્રશ્ન નંબર 11, મહાત્મા ગાંધીજીના જીવન પર આધારિત ગાંધી ગંગા પુસ્તકનું સંપાદન કોણે કર્યું છે? મહેન્દ્રભાઈ મેઘાણીએ. પ્રશ્ન નંબર 12, ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર કયો છે? 10. ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર 1098. પ્રશ્ન નંબર 13, તાજેતરમાં ગુજરાત વિદ્યાપીઠનો કેટલામો દીક્ષાંત સમારોહ થયો? 71મો.
પ્રશ્ન નંબર 14. તાજેતરમાં વિકાસ સપ્તાહ અંતર્ગત ઉજવાયેલ પોષણ દિવસની થીમ શું હતી? સહી પોષણ, દેશ રોશન. પ્રશ્ન નંબર 15. પોષણ ઉત્સવ 2025ના રાજ્યવ્યાપી શુભારંભ દરમિયાન કઈ યોજનાના પોર્ટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું? વહાલી દીકરી. પ્રશ્ન નંબર 16. તાજેતરમાં WHO દ્વારા ભારતને કયા રોગને ફ્રી જાહેર કરી દીધો છે? ટ્રેકોમા. પ્રશ્ન નંબર 17. સંકલિત બાળ વિકાસ સેવા આઈસીડીએસ યોજના હેઠળ કેટલી વર્ષથી ઓછી ઉંમરના બાળકો અને સગર્ભા તથા ધાત્રી માતાઓને પૂરક પોષણ, રસીકરણ, આરોગ્ય તપાસ અને રેફરલ સેવાઓ પૂરી પાડે છે? 6 વર્ષથી ઓછી. પ્રશ્ન નંબર 18. તાજેતરમાં જાહેર કરવામાં આવેલ સંસ્કૃત સહાય યોજના હેઠળ શાળાને સહાય મેળવવા માટે ધોરણ 10માં કેટલાથી વધુ સંસ્કૃત વિદ્યાર્થીઓ હોવા જોઈએ? 100થી વધુ વિદ્યાર્થીઓ હોવા જોઈએ. પ્રશ્ન નંબર 19. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025 નીચેનામાંથી કઈ થીમ સાથે ઉજવવામાં આવ્યો હતો? Yoga for one earth one health. પ્રશ્ન નંબર 20. તાજેતરમાં કયા જિલ્લામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્કૂલ ઓફ અલ્ટિમેટ લીડરશીપનો શિલાન્યાસ કર્યો? ગાંધીનગર. પ્રશ્ન નંબર 21. આરટીઈ એક્ટ હેઠળ ધોરણ 1માં પ્રવેશ માટે ગ્રામ્ય અને શહેરી વાલીઓ માટે કેટલી આવક મર્યાદા નક્કી કરવામાં આવી છે? 6 લાખ આવક મર્યાદા. પ્રશ્ન નંબર 22. ભારત સરકાર દ્વારા સ્થાનિક ભાષાઓના ઉપયોગ માટે બનાવવામાં આવેલ એઆઈ આધારિત કઈ એપ છે? ભાષિણી એપ. પ્રશ્ન નંબર 23. મુખ્યમંત્રી જ્ઞાન સાધના યોજના હેઠળ કેટલા તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવે છે? 25,000. પ્રશ્ન નંબર 24. તાજેતરમાં તમામ શાળાઓમાં કઈ પોલિસીને નાબૂદ કરવામાં આવી છે? નો ડિટેન્શન પોલિસી. પ્રશ્ન નંબર 25. શિક્ષણ મંત્રાલય દ્વારા કારકિર્દી માર્ગદર્શન માટે કઈ એક એપ વિકસાવવામાં આવી છે? My career advice app.